પ્રતિશ્રી માન્ય શ્રીમતી વંદાબેન મકવાણા અમદાવાદ જિલ્લા પ્રભારી ભારતીય જનતા પાર્ટી ગુજરાત રાજ્ય મફત મેડિકલ કેમ્પ અને નેશનલ ઇલેક્ટ્રો હોમિયોપેથિક ડોક્ટર સેમિનારના સમારોહમાં અતિથિ વિશેષ તરીકે હાજરી આપવા બાબત જે ભારત સાથે જણાવવાનું કે ઇલેક્ટ્રો હોમિયોપેથી ફક્ત વનસ્પતિઓ પર આધારિત તદ્દન સરળ વૈજ્ઞાનિક અને નિર્દોષ સારવાર પદ્ધતિ છે મોડન મેડિસિનમાં અસાધ્ય કહેવાતા ઘણા બધા રોગોની સરળ તેમજ સચોટ સારવાર આ પદ્ધતિ દ્વારા શક્ય છે અમારું એસોસિએશન વન નાઇન નાઇન એટની સાલથી ઇલેક્ટ્રો હોમિયોપેથીના પ્રચાર પ્રસાર અને તેના વિકાસ માટે નાના મોટા મફત સારવાર કેમ્પો તેમજ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરીને જનતા જનાર્દનની સેવા કરી રહ્યું છે આ સારવાર પદ્ધતિના જનક ડોક્ટર કાઉન્ટ સીઝર મેટી સાહેબના હર્ષ મૌર્ય નેશનલ પ્રેસિડેન્ટ ન્યુ ગુજરાતી ઇલેક્ટ્રો હોમિયોપેથિક મેડિકલ પ્રેક્ટિસનર્સ એસોસિએશન અમારું એક ઓર્ગેનાઇઝેશન છે જે ઇલેક્ટ્રો હોમિયોપેથિક ચિકિત્સકો માટે જે છે પ્રશિક્ષણ આપવાનું અને એમાં સેવાના બધા કામ ફ્રી મેડિકલ કેમ્પ ને એવું બધું ઓર્ગેનાઇઝ કરવાનું કામ કરે છે આ અગિયાર જાન્યુઆરી એટલે કે શનિવારના દિવસે અમે લોકો ન્યુ ગુજરાતી ઇલેક્ટ્રો હોમિયોપેથિક મેડિકલ પ્રેક્ટિસનર્સ એસોસિએશનના થ્રુ સીટીએમ પર સીટીએમ પર ઠાકરે હોલમાં એક ફ્રી મેડિકલ કેમ્પ અને કોન્ફરન્સ મેડિકલ સેમિનારનું આયોજન કરવા જઈ રહ્યા છીએ અને એ પ્રોગ્રામનો બ્રિફિંગ આપવા માટે આજે આપણે આ એક પ્રેસ કોન્ફરન્સ બોલાય છે અને પ્રેસ કોન્ફરન્સમાં આવવા બદલ જે છે અમે બધા જ પત્રકાર મિત્રોને થેન્ક યુ કહીએ છીએ ઇલેક્ટ્રો ઇલેક્ટ્રોહોમિયોપેથી વિશે હું કહેવા બતાવું તો આ જે છે આ 1865 માં ડોક્ટર કાઉન્ટ સીજર મેટી જે ઇટલી બોલોગનાના રહેવાવાળા હતા એમના દ્વારા શોધાયેલી એક સારવાર પદ્ધતિ છે આ 100% ન્યુડોસ સારવાર પદ્ધતિ છે 114 વનસ્પતિઓમાંથી 38 પ્રકારની દવાઓનો નિર્માણ કરવામાં આવે છે જે શરીરના સ્ટ્રક્ચર અને ફંક્શનને રેગ્યુલેટ કરે છે અને 38 જ દવાઓ શરીરના બધા જ સ્ટ્રક્ચર અને ફંક્શન ઉપર કામ કરીને બધી જ બીમારીઓને મટાડે છે એટલે આ એક બહુ જ સરળ અને વૈજ્ઞાનિક સારવાર પદ્ધતિ છે